નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં મળે છે એવી વસ્તુ કે જેને ખરીદવાથી થશે તમને ફાયદો, એની માહિતી આપતા અમારી વિશેષ રજૂઆત બજારમાં આજે અમે તમને ફરીવાર લઈને આવ્યા છીએ બીઆર ફાર્મ ખાતે. હા, બીઆર ફાર્મ ખાતે કલા મંદિરનું ફરી એકવાર એક્ઝિબિશન આવ્યું છે. એકવાર એક્ઝિબિશન આવ્યા પછી નવસારીની જનતાએ એને ખૂબ વખાણ્યું હતું, ખૂબ સજાડ્યું હતું. ત્યારે હવે ફરી એકવાર કલા મંદિર લઈને આવ્યું છે સજ ધજકે, અને સજ ધજકે જ્યારે લઈને આવ્યું છે ત્યારે એની વિશેષ ઓફરો પણ છે અને એ ઓફરોનો લાભ પણ આપને આજે અને આવતીકાલે મળવાનો છે. ત્યારે કલા મંદિર એ એક વિશ્વસનીય નામ છે અને વિશ્વસનીય નામની સાથે સાથે અહીંયા ઘેર બેઠી ગંગા આવી છે, કારણ કે અહીંયા સોનું સામેથી આવ્યું છે અને એ સોનું સામે આવ્યું છે. પરંતુ સૌથી પહેલાં હું આજે એક્ઝિબિશનમાં તમને લઈ આવ્યો. બીઆર ફાર્મ ખાતે યોજાયેલા એક્ઝિબિશનમાં ખૂબ સુંદર એક પ્રતિકૃતિ છે અને આ પ્રતિકૃતિ તમે જોઈને ચોક્કસ કહેતા જશો, કારણ કે આજકાલ સૌના દિલમાં વસ્યા છે રામ, અને રામ મંદિરના નિર્માણની જ્યારે વાત ચાલતી હોય છે ત્યારે આપ જોઈ રહ્યા છો તે રીતે કે સજ ધજકે અહીંયા જે એક્ઝિબિશન આવ્યું છે એ એક્ઝિબિશનમાં એક સુંદર પ્રતિકૃતિ લઈને આવ્યા છે રામ ભગવાન અને રામ મંદિરની, જે અત્યારે અયોધ્યામાં નિર્માણ થઈ જવાનું છે. આગામી 21-22ના દિવસે એની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને વિશ્વનું એક એવું મંદિર કે જ્યાં ભારતીય સંસ્કૃતિને ઉજાગર થવાની છે. તો કલા મંદિર શું કરવા પાછળ રહે? કારણ કે કલા મંદિર પર એવું ઈચ્છે છે કે મારા ઘરે ઘરે રામ પધારે અને ઘરે ઘરે રામ પધારવા માટે કલા મંદિર આ એક વિશેષ સ્ટેચ્યુ લઈને આવ્યું છે. ખૂબ ઓછી કિંમતમાં આ સ્ટેચ્યુ તમે કોઈને ભેટ આપી શકો છો, તમારા વેપાર ધંધાના સ્થાને પણ રાખી શકો છો અને ભગવાન રામ અપને ઘર પધારવાના છે ત્યારે ચોક્કસ આજે રામ પધારવા માટેનું એક સુંદર સજધજ કે જે એક્ઝિબિશન છે એમાં આ એક સ્પેશિયલ આકર્ષણ છે, કારણ કે આપણા જીવનમાં રામ ભગવાનનું જે મહત્ત્વ છે એ મહત્ત્વ ક્યારેય ન વિસરાવવું જોઈએ. અને એ જો સોને મઢેલા રામ આવતા હોય તો પછી શું રૂડું હોઈ શકે? અને રામથી રૂડું કોઈ નહીં અને એમાંય પાછું સોનાથી રૂડું કોઈ ન હોઈ શકે. તો સુંદર આ રામની આ પ્રતિકૃતિ લેવા માટે, જોવા માટે ચોક્કસ આવજો અને ખૂબ સસ્તી છે અને પાછી સોનાની છે. હા ભાઈ, સોના કી મૂરત અને સોનાના રામ. તો મારો રામ સોનામાં વસે, સોના દિલમાં વસે અને એવું જ સુંદર આ આયોજન કલા મંદિર લઈને આવ્યું છે. તો રામ કે સાથ ચલે, પરંતુ રામને આવે એટલે ચોક્કસ આપણે ત્યાં ઉત્સાહ આવે, રામની વાત આવે, ભગવાનની વાત આવે તો ઉત્સાહ આવે ને ઉત્સાહ આવે તો ઘરડા આવે અને ઘરડા આવે તો આપણે ગુજરાતીઓ તો સોના વગર ઘરે કેમ ઉત્સવ ઉજવીએ? તો આપણા ઉત્સવ ઉજવવા માટેની એક સુંદર વ્યવસ્થા કરીને આવ્યું છે કલા મંદિર. આપ જોઈ રહ્યા છો તે અલગ અલગ જ્વેલરી ની અહીંયા જે ઓર્નામેન્ટ્સ છે એ ઓર્નામેન્ટ્સ આવ્યા છે, ડાયમંડ જ્વેલરી છે, સાથે સાથે મેકિંગ ચાર્જમાં પણ અહીંયા રાહત છે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે ખૂબ વિશાળ શ્રેણીમાં આ જે ઓર્નામેન્ટ્સ છે, પણ સાથે સાથે અહીંયા લઈને આવ્યા છે ઘડિયાળો પણ. હા, સમયની સાથે ચાલો અને સમય તમારી સાથે ચાલશે અને એટલા માટે જ આ ખૂબ સુંદર કલા મંદિર આજે સમય સાથે ચાલે છે. તમને ગમતી વસ્તુઓ, કારણ કે આજના જમાનામાં જે ફેશન જૂની થાય તો ના ગમે, એટલે સમય સાથે ચાલતી કલા મંદિર આ તમને સમય સાચવવા માટે સોનાની ઘડિયાળો પણ લઈને આવ્યું છે. વિશેષ આકર્ષણ છે ડાયમંડ જ્વેલરી, સાથે સાથે અનેક પ્રકારની આપ જોઈ રહ્યા છો તે રીતે રેડ રોઝ અત્યારે આજકાલ જે ચાલે છે એ પિંક ગોલ્ડ અને અન્ય ગોલ્ડની વિવિધ વિવિધ વેરાયટીઓ સાથે સાથે ખૂબ સુંદર કલેક્શન પણ છે. હા, જુઓ, પછી તમે એકલા એકલા ત્યાં બેસીને જોઈ લેશો તો નહીં ચાલે, એટલે ચોક્કસ આપ આવી શકો છો અને એ જોવા માટે તમારે આવવું પડે બીઆર ફાર્મમાં. વિશેષતા અલગ છે, અહીંયાના વિશેષ ભાવો છે અને એ ભાવ સાથે સાથે એક અલગ પ્રકારની ઓફરો પણ છે. અને આ ઓફરો કલા મંદિર હવે નવું નથી નવસારી માટે, કારણ કે કલા મંદિરનું નામ આખા વિશ્વ ફલક પર જમ્યું છે. કોસંબાથી શરૂ થઈ અને ત્યારબાદ અંકલેશ્વર, સુરત અને હવે થોડા વખતમાં કદાચ નવસારીમાં બી શોરૂમ આવવાની શક્યતા જોવાઈ રહી છે. હા, મને ખબર છે તમને બધા ઉતાવળ છે કે ક્યારે કલા મંદિર અહીંયા આવે ને ક્યારે ખરીદીએ, પણ ત્યાંની રાહ શું કા જોવો છો? અત્યારે જ આવી જાઓ ને ભાઈ યાર. ત્યાં આપણે જો કલ કરે સો અજ, અજ કરે સો અબ, આજે જ આવી જાઓ. કલા મંદિર સામેથી અહીંયા આવી જ છે અને આખા શોરૂમનો માહોલ લઈને જ આવ્યું છે. જો દેખાય છે ને શોરૂમ તમને, તો પછી રાહ શાની જુઓ છો ભાઈ? કલા મંદિર શોરૂમ અહીંયા ખોલે અને પછી ખરીદવા જવું ત્યાં સુધી સોનાનો ભાવ વધી જશે. પણ જુઓ, અહીંયા કેટલાક લોકો ખરીદવા પણ આવે છે અને ચોક્કસ મહિલાઓ આજે સોનું દેખાય એટલે મહિલાઓ તો પહેલી આવે ને એ બી પાછા આ બેન્કર મહિલાઓ, કારણ કે એ તો રૂપિયાનું વ્યાજ કેવી રીતે એફડી કેમ થાય એમ જોતા હોય. કેવું લાગ્યું કલેક્શન અને શું વિશેષ ગમ્યું તમને?
કલેક્શન તો ખરેખર બહુ જ સરસ છે. મેકિંગ ચાર્જ નથી અહીંયા આગળ, એટલે તમને ઘણું બધું સસ્તું પડે. અને વેરાયટી તો તમારે એટલી સરસ છે ડાયમંડમાં, એડીમાં, અને તમને જોઈએ તો સોલિટેર બી મળી રહે છે અહીંયા. એવું નથી કે તમને નાના બજેટનું જ છે, મોટા બજેટનું બી બહુ સરસ છે. પોલકીને એના તો ખરેખર બહુ સુંદર એમના કલેક્શન છે, જરૂર જોવા આવો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
કલા મંદિરના એક્ઝિબિશનમાં કેવી છે જ્વેલરી એ પણ ચોક્કસ આપણે જોવી જોઈએ. તો અહીંયા એક જુઓ છો, સજધજ કે એક મહિલા ઊભી છે. હા, અને એના ગળાનો જે નેકલેસ છે એવું લાગે છે કે બેનને તો આખા નિહારી નિહાર્યા કરીએ, કારણ કે એમનું રૂપ એવું છે, પણ સાથે સાથે એમને ઓર્નામેન્ટ્સ એવા પહેર્યા છે કે ત્યાંથી આપણી નજર ન હટે અને નજર ન હટે કારણ કે આવે છે સજધજ કે કલા મંદિરના સજધજના આ ઓર્નામેન્ટ્સ પહેર્યા છે. મેમ, શું વિશેષતા છે આ ઓર્નામેન્ટ્સની ખાસ કરીને?
સર, આ રિયલ ડાયમંડ છે, જેનો અત્યારે બહુ જ ક્રેઝ છે. નવસારી એક્ઝિબિશનમાં 100% મેકિંગ ફ્રી છે. મતલબ તમે એક જોતા 24 કેરેટની લગડી ઘરમાં વસાવી રહ્યા છો એવું જ છે. એન્ડ આમાં એટલી બધી લેટેસ્ટ વેરાયટીઝ આવે છે. આ સૌથી લેટેસ્ટ ડિઝાઇનર પીસ મેં વેર કર્યો છે ને એક્સપેક્ટેશન રાખું છું કે તમે પણ બધા આવો. અમારી પાસે હવે એક દિવસ રહ્યો છે, ધમાકેદાર અમે એક્ઝિબિશન કરી રહ્યા છે, સો તમે પણ આવો એવી અમારી આશા છે.
ચોક્કસ, જુઓ, બેને તો સજી લીધું, તમે રહી ગયા, પરંતુ આ એક્ઝિબિશનની અનેક વિશેષતાઓ પણ છે અને એ વિશેષતાઓમાં સૌથી વધારે વિશેષતા છે ડાયમંડ જ્વેલરીની. અને ડાયમંડ જ્વેલરી, પ્લેટિનિયમ જ્વેલરીમાં પણ અત્યારે મેકિંગ ચાર્જમાં 25% ડિસ્કાઉન્ટ છે અને સાથે સાથે જો તમે ડાયમંડ જ્વેલરી લો તો એના મેકિંગ ચાર્જમાં પણ વધારે ડિસ્કાઉન્ટ છે. તો એ ડિસ્કાઉન્ટ છે 100%. હા, મેકિંગ ચાર્જમાં 100% ડિસ્કાઉન્ટ છે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા ચોક્કસ મેં રામ મંદિરની વાત કરી. રામ મંદિર એટલે આપણી સંસ્કૃતિની વાત આવી ત્યારે સંસ્કૃતિની વાતની સાથે સાથે અહીંયા સંસ્કૃતિને લગતા અનેક એક્ઝિબિશનોમાં પણ હોય છે. પરંતુ આજે અહીંયા આપ જોઈ રહ્યા છો તે એક અસલ ભારતીય નારી જાણે એક રૂપ સાથે સજી હોય, ધજી હોય અને ચોક્કસ રામ ભગવાનની વાત, રામ મંદિરની વાત કરી તો આ ઓર્નામેન્ટ્સમાં દેખાઈ રહ્યા છે ભગવાનના વિવિધ સ્વરૂપો અને ભગવાનનું આખું પેલી. મેમ, શું વિશેષતા છે આ ડાયમંડ જ્વેલરીની?
આ ડાયમંડ જ્વેલરી નથી સર, એકચ્યુઅલી એ આપણી ટેમ્પલ કલેક્શન છે. Temple collection all time gold પર જ હોય છે લાઇટ પોલિશમાં, પણ આપણે કલા મંદિર એવું કલેક્શન લાવે છે જે ટેમ્પલ વિથ ડાયમંડ, સ્ટોન, મોતી, એવરીથિંગ, એકદમ ન્યૂ કોન્સેપ્ટ કર્યો છે. થોડુંક ટ્રેન્ડિંગમાં લાવે છે, થોડુંક અપડેટ આપ્યું છે ટેમ્પલ જ્વેલરીને આપણે કલા મંદિર.
ચોક્કસ ટેમ્પલ જ્વેલરી આ એટલા માટે મેં એમને ડાયમંડ કીધું કારણ કે તમને બધાને પાછી એમ ખબર પડે છે, જીતુભાઈ બધી ખબર પડે તમે જોવા નહીં આવો એટલે. પણ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા આપ એક વિવિધ ભગવાનના વિવિધ સ્વરૂપો અને ભગવાન આપણા અંગ પર જ્યારે ધારણ કરતા હોય ત્યારે આપણી એક ભાવના પણ વ્યક્ત થતી હોય. એક ભારતીયતાની સાથે સાથે આપણે એવું કહીએ છીએ કે ભગવાનથી નજીક રહ્યા હોય તો આપણા શુદ્ધ વિચારો પણ રહે અને સોનામાં જડેલા આ રત્નજડિત અને ખાસ કરીને એવું કહેવાય છે કે સોળ શૃંગાર જ્યારે નારી સજતી હોય ત્યારે એમાં પ્રભુનો વાસ હોય અને એટલે આ ટેમ્પલ જ્વેલરી છે અને એવું વિશેષ કલેક્શન આપ જોઈ રહ્યા છો દરેક જગ્યાએ અહીંયા. અને ડાયમંડ જ્વેલરી આવે એટલે પછી એમાં ઝુમખો પણ આવે, એમાં કડલો પણ આવે અને એમાં આવે વેની પણ. તો આ જ રીતે એક અલગ પ્રકારના એક્ઝિબિશનની કલેક્શન છે. પણ તમે રહી જશો કારણ કે આ બધા તો સજી ગયા, તમે રહી ગયા. આ તો સજ્જ કે તૈયાર અને તમે બાકી રહી ગયા. ના ના, તમે થોડા બાકી રહો, આવી જાઓ. ચલો બીઆર ફાર્મમાં ચોક્કસ કલા મંદિર સાથે આપણે પણ સજ્જ કે તૈયાર થઈ જઈએ. તો આવીએ બીઆર ફાર્મ ખાતે. ખાસ કરીને આજનો દિવસ છે અને આવતીકાલે બીજો એક દિવસ બાકી છે, તો 2 દિવસમાં આ લાભ લઈ લો. ચોક્કસ આ ચેતનાબેન છે ને, ચેતનાબેન પંજાબ નેશનલ બેંકમાં બેન્કર તરીકે કામ કર્યા છે અને એમને આ જોયું છે. હા, અહીંયા એમને કંઈ મફત નથી આવે, એ આવશે તો ખરીદી કરવાની છે, પણ એમને જોયું છે ને વખાણ છે ને, એમ બેન એવું વિચારે છે કે મેં જોઈને બીજા જોયે ને બીજા રહી ના જાય, એટલે બેને તમને સંદેશો આપ્યો કે આવો અહીંયા પોલકી બહુ સરસ છે, ચોક્કસ આપણે એ જોવા જઈશું કે શું વિશેષતા છે એની અને અહીંયા શું ખાસ મળી રહ્યું છે અહીંયા. તો જુઓ છો આપ આવીએ ત્યારે જ આપણને લાગે છે કે એક અદ્યતન શોરૂમમાં આપણે આવ્યા અને કલા મંદિર છે અને કલા મંદિર ચોક્કસ એવું ઈચ્છે છે કે મારો દરેક ગ્રાહક દરેક ક્ષણે ક્ષણે નિત્યમ નિત્યમ નૂતમ નૂતમ રોજ નવો દેખાવો જોઈએ. અને ખાસ કરીને અહીંયા વિશેષ છે જે ઘડામણમાં રાહત. હું કાયમ કહું છું કે જ્યારે સોના કરતાં ઘડામણ મોંઘી, પણ અહીંયા સોના કરતાં ઘડામણ મફત એવો ભાવ સાથે અહીંયા કલા મંદિર લઈને આવ્યું છે. ત્યારે શું વિશેષતા છે સાહેબ આજે અહીંયા એક્ઝિબિશનની અને ખાસ કરીને શું વેરાયટીઝ લઈને આવ્યા છો કે લોકો અહીંયા જોવા આવે?
ખાસ આપણે નવસારીની જનતા માટે કે બહુ સારા આપણા કસ્ટમર છે, એમની વારે ઘડી ડિમાન્ડ હોય છે કે તમે નવસારીમાં આવો ને એક્ઝિબિશન કરો. એક્ઝિબિશનની અંદર અમે જે પણ નવું કલેક્શન હોય છે, અમે અહીંયા એક્ઝિબિશનથી અમે લોન્ચ કરીએ છીએ, જે શોરૂમમાં ના હોય. તો અમે અહીંયા ખાસ આપણે લગ્ન સિઝન હમણાં ચાલી રહી છે, તો અહીંયા પોલકીનો કલેક્શન અમે લાવ્યા છે અને બહુ સારું અહીંયા કલેક્શન છે. પોલકીમાં 50% આપણને લેબર ઓફ બી છે, ડિસ્કાઉન્ટ બી અમે રાખ્યો છે. અહીંયા આપણે પોલકી કલેક્શન લાવ્યા છે, ટેમ્પલ છે, હેરિટેજ કલેક્શન છે, આપણે એન્ટિક છે, ઇન્ડો ઇટાલિયન જ્વેલરી છે, ડાયમંડની અંદર 100% લેબર ઓફ છે. રિયલ ડાયમંડની બહુ સારી આઇટમ અમે અહીંયા લાવ્યા છે. તો એક વખત મારે બધી નવસારીની જનતાને નિવેદન છે કે એક વખત અહીંયા આપણે એક્ઝિબિશન વેન્યુ પર તમે આવો અને આપણે કલેક્શન તમે જુઓ એક વખત આવીને, તો ખૂબ મજા આવશે આપણે બધાને. કેમ કે લગ્ન સિઝન ચાલી રહી છે, દરેક ઘરની અંદર કોઈના ને કોઈના મેરેજ હશે અને જેની ઘણાની ખરીદી થઈ ગઈ હશે અને ઘણાની બાકી છે. જેની થઈ ગઈ છે એ કદાચ પસ્તાશે કે ભાઈ અમે એવી જ્વેલરી નથી જોઈ, પણ જેની નથી થઈ એમને મારું નિવેદન છે કે એક વખત અહીંયા શોરૂમ, અહીંયા આપણે એક્ઝિબિશન હોલ પર તમે આવો અને અમારી જ્વેલરી જુઓ પ્લીઝ.
મેકિંગ ચાર્જમાં શું શું છે? કારણ કે એવું કહેવાય છે કે સોનું સોના કરતાં ઘાટ કરતાં ઘડામણ મોંઘું. શું ઘડામણની ઓફર લઈને આવ્યા છે નવસારી માટે આ એક્ઝિબિશનમાં ખાસ?
કોઈ પણ દિવસ આપણે બધાના મનની અંદર વહેમ છે કે ભાઈ મેકિંગ ચાર્જ બહુ હોય છે, સોના કરતાં ઘડામણ મોંઘી છે. પર આપણે સોનું પહેરીએ, જે જ્વેલરી પહેરીએ છે ને, આપણી દીકરી કદાચ જ્વેલરી પહેરે ને તો એના માટે આપણે મજૂરી જોવાની ના હોય કે ભાઈ દીકરીની ખુશી આપણી મજૂરી છે. દીકરીની ખુશીની અંદર આપણે એવું નહીં વિચારી શકીએ આમાં 50,000 રૂપિયા મજૂરી લાગે છે કે લાખ રૂપિયા મજૂરી લાગે, 5 લાખ મજૂરી લાગે તો બી આપણે દીકરી માટે આપણે આપી શકીએ છીએ. પણ હમણાં તો અમે એવી ખાસ ઓફર તમારા માટે લાવ્યા છે કે ડાયમંડની તમે કોઈ પણ જ્વેલરી લો છો એમાં 100% મજૂરી ઓફ છે. યાની કે આપણે ડાયમંડના અને સોનાના જ પૈસા અને જીએસટી સાથે તમારે આપવાના, મજૂરી તમારે એક પણ રૂપિયો નથી આપવાની. પ્લેટિનમ હમણાં યંગ જનરેશનની અંદર પ્લેટિનમનું ટ્રેન્ડ બહુ સારું છે, તો પ્લેટિનમમાં બહુ સારી સારી વેરાયટી અમે લાવ્યા છે. મેનો પ્લેટિનમ, ઇવારા કલેક્શન, એની અંદર 50% આપણી લેબર ઓફ છે. ઇન્ડો ઇટાલિયન જ્વેલરી હમણાં જે બહેનોની અંદર યંગસ્ટર જે લોકો જોબ કરતા હોય એમને ડેલિકેટ વસ્તુ જે ગમતી હોય છે એ બધી અમે કલેક્શન અહીંયા લાવ્યા છે અને એની અંદર બી આપણે 20% મેકિંગ ઓફ છે. અને ખાસ મેં તમને પહેલાં કીધું તે રીતે કે પોલકી જે આપણે વેડિંગની અંદર 50% મેકિંગ ઓફ છે સર.
તો જુઓ, રાહ શાની જુઓ છો? કારણ કે અહીંયા તો ઘડામણ જ નથી. ખાલી સોનું લેવ, જીએસટી જે લાગે છે એ તો આપણે ભરવો પડશે અને સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે વિશેષ અહીંયા એની જે કલેક્શન છે એ બહુ આકર્ષક કલેક્શન છે અને રાજા મહારાજા રાજવીઓને શોભે એવા ખૂબ સુંદર આ પોલકીના જે ડિઝાઇનો છે એ. અને આપ જોઈ રહ્યા છો, કેમ રાહ જુઓ છો? હા, તમે તો ઘર ઘરના રાની છો અને રાની બનવા માટે આવવું પડે. ક્યાં આવવું પડે? કલા મંદિરના આ એક્ઝિબિશનમાં. કારણ કે હા, તમારા ઘરવાળાને કહેજો કે આમ તો કાયમ હસતા હસતા કહે છે કે તું રાની છે, રાની છે, તો રાની જેવા જ્વેલર્સ બી પહેરાવે ને. હા, તો જોજો, કહેજો અને કહેજો કે જીતુભાઈએ ખાસ કીધું છે કે અહીંયા બહુ સારી જ્વેલરી છે, જવું પડે, એટલે લઈને આવજો અને જોજો. BR farm ખાતે આ એક્ઝિબિશન આજે અને આવતીકાલે 2 દિવસ માટે યોજાવાનું છે. આમ તો આમ એક્ઝિબિશન 2 દિવસ પહેલાં આવી ગયું હતું, પરંતુ અમે તમને અહીંયા પહોંચાડવા માટે થોડાક લેટ પડ્યા હતા. પરંતુ રાહ શાની જુઓ છો? આજે જ આ જ્વેલરીનું એક્ઝિબિશન જે છે કલા મંદિરનું એ જુઓ અને અહીંયા આવવાથી ચોક્કસ તમને થશે ફાયદો, કારણ કે ફાયદાનો સોદો આપણે ગુજરાતીઓ નહીં કરે તો કરશે કોણ? અને ગુજરાતીઓ તો આપણે ચોક્કસ ફાફડા સાથે ચટણી મફત માંગતા હોય, પણ અહીંયા તો સોના સાથે ગડામણ ફ્રી છે.
તો ચોક્કસ એનો લાભ લેવો જોઈએ અને એટલા માટે જ હું આ વિશેષ રજૂઆત લઈને આવ્યો છું. પણ હા, મેં કાયમ કહેતો છું તેમ એકલા એકલા ના જોતા, નહીંતર પેટમાં દુખશે. અને બીજું ખાસ કરીને તમારા બેનપણીઓ, તમારા ભાઈઓ, સગાઓ એમ કહેશે કે તું એકલો એકલો જઈ આવ્યો અને મને નહીં કીધું, ને પાછા એ લોકો તમારાથી રિસાઈ જાય તો એ કેમ ચાલે? એ રિસાઈ જાય મને નહીં ગમે. એટલે બધાને કહેજો કે જો આવ્યું છે આવ્યું છે, એટલે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જોતા રહો આ જ રીતે કલા મંદિરનું આ વિશેષ રજૂઆત.